નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનો શપથ ગ્રહણ સમારોહ મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા છવ્વીસ પદનામિત મંત્રીઓને હોદ્દા તેમજ ગોપનીયતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
આ શપથ ગ્રહણ સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી તરીકેની સફળતાપૂર્વક જવાબદારી નિભાવનાર હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હર્ષ સંઘવીએ એમના ગૃહ રાજ્ય મંત્રી તરીકેના રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી, એનો શિરપાવ આ પ્રમોશન સાથે મળ્યો છે. વડોદરા શહેર વાડી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર મનીષા વકીલે પણ સ્વતંત્ર હવાલાના રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા હતા. વડોદરામાં શહેર અને જિલ્લાના કુલ દસ ધારાસભ્યો પૈકી મોવડી મંડળ દ્વારા ફરી એકવાર ડોક્ટર મનીષા વકીલને મંત્રી પદ આપીને પુરવાર કર્યું હતું કે જો રાજનીતિમાં નિરુપદ્રવી સ્વભાવ હોય તો મોવડી મંડળ ચોક્કસપણે જે તે રાજનેતાની કાબેલિયતને ધ્યાને લે જ છે. આજે સવારથી જ ડોક્ટર મનીષા વકીલના સમર્થકો એમના કાર્યાલય ખાતે ઉમટી પડ્યા હતા. મંત્રીમંડળના વિસ્તરણ પૂર્વે સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ અને કરજણના ધારાસભ્ય અક્ષય પટેલનું નામ ચર્ચામાં હતું. એવા સંજોગોમાં આ ત્રણમાંથી એકને ફાળે ઉપદંડકની જવાબદારી આવે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. સમગ્ર ગુજરાતમાંથી જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખીને મંત્રીમંડળમાં જેનો સમાવેશ કરાયો છે એ પાછળ ભારતીય જનતા પાર્ટીનું ગણિત એ માત્ર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂરતું સીમિત નથી, પરંતુ વર્ષ બે હજાર સત્યાવીસમાં આવનારી વિધાનસભાની ચૂંટણી ઉપર પણ છે. છેલ્લા કેટલાય સમયથી અંબાજીથી લઈને ઉમરગામ સુધીની આદિવાસી પટ્ટી ઉપર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે રીતે સરકારના મંત્રીઓ સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા, એને પરિણામે સરકાર માટે પણ નીચા જોણું થાય એવી સ્થિતિ સર્જાઈ હતી. એને પરિણામે મંત્રીમંડળમાં અનુસૂચિત જનજાતિ બેઠક ઉપરથી આવતા ધારાસભ્યોને મંત્રી બનાવવામાં આવ્યા છે, જેને પરિણામે હવે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફે આક્રમક રાજનીતિ આદિવાસી પટ્ટી ઉપર જોવા મળે તો નવાઈ નહીં.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આરોગ્ય મંત્રી અને સરકારના પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી સંભાળી ચૂકેલા ઋષિકેશ પટેલ અને પાણી પુરવઠા મંત્રી રહેલા કુંવરજી બાવળિયાના રાજીનામાનો અસ્વીકાર કરવામાં આવ્યો હતો, જેને પગલે આજ રોજ યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં આ બંને મંત્રીઓ દ્વારા શપથ લેવામાં આવ્યા નહોતા. આજના શપથ ગ્રહણ બાદ સાંજે મળનારી કેબિનેટ મિટિંગમાં તમામ મંત્રીઓને પોર્ટફોલિયો આપી દેવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેજા હેઠળ રચાયેલ પૂર્ણ કદના મંત્રીમંડળ સાથે ગુજરાત સરકાર હવે નવી ઉર્જા અને કલેવર સાથે કાર્યરત થશે, જે આગામી દિવસોમાં લેવાનારા નિર્ણયોથી પુરવાર પણ થઈ જશે. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.